નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આ યોજના માટે જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવામાં આવે છે એના માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. સાથે સાથે પરીક્ષાની તારીખ છે એ પણ જાહેર કરી દેવામાં આવી છે. તો ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને જે આ સ્કોલરશીપ મેળવવા માટેની સુવર્ણ તક છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે પરીક્ષાની તારીખ કઈ રહેશે, મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ કયા વિદ્યાર્થીને આપવામાં આવશે, એના માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો જે છે એ છેલ્લી તારીખ કઈ રહેશે, તમામ ચર્ચા જે છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ વિશે આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના સીઈટી ઓનલાઈન ફોર્મ ભરવાનું શરૂ. સીઈટીનું પૂરું ફોર્મ થાય છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અને કેટની સીઈટીની જે આ એક્ઝામ છે, એક્ઝામ ડેટ છે એ પણ જાહેર થઈ ગઈ છે. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે આ ઓફિશિયલ જાહેરાત કરવામાં આવી છે, રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત રાજ્ય, સેક્ટર એકવીસ, Gandhinagar, common entrance test C E T બે હજાર છવ્વીસ સત્યાવીસ. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્રથી Gyan Shakti residential schools, Gyan Shakti tribal residential schools અને રક્ષા શક્તિ સ્કૂલ્સમાં ધોરણ છ માં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટીના મેરિટના આધારે સ્કોલરશીપ જે છે એ યોજના શરૂ કરેલ છે. સરકારી અને ગ્રાન્ટેડ સરકારી, પંચાયત, નગરપાલિકા, પંચાયત, નગરપાલિકા કે મહાનગરપાલિકા સંચાલિત શાળા, આદિજાતિ વિકાસ વિભાગ હેઠળની સરકારી કે ગ્રાન્ટેડ શાળા, ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી સંચાલિત શાળા શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને Gyan Shakti residential schools, Gyan Shakti tribal residential schools અને રક્ષા શક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ જ્ઞાન મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના અંતર્ગત કોમન એન્ટ્રન્સ ટેસ્ટના મેરિટના આધારે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ જે છે એ આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત પ્રવેશ સ્લેશ સ્કોલરશીપનો લાભ ધોરણ છ થી બાર સુધીના સુધીનો અભ્યાસ કરાવતી ઠરાવની જોગવાઈ મુજબ જે છે એ મળવાપાત્ર રહે છે. તો ધોરણ છ થી બારનો જે છે એ અભ્યાસક્રમ કરવા માટે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ યોજના જે છે એ આપવામાં આવે છે. અને જે આ તમે સ્કૂલો કીધી મેં બે ત્રણ, એની અંદર જે છે એ એડમિશન લેવા માટે પણ તમારે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એક્ઝામ જે છે એ પાસ કરવી ફરજિયાત છે. પછી તમે આ જોઈ શકો છો, સ્વનિર્ભર શાળાઓમાં, ખાનગી શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલ પચીસ ટકા બેઠકોમાં કોમન એન્ટ્રન્સ ટેસ્ટના આધારે મેરિટના આધારે જે છે એ ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. પ્રતિવર્ષની જેમ આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે ઉક્ત યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા અગાઉ જાહેર કરાયેલી તારીખ મુજબ એકત્રીસ એક બે હજાર છવ્વીસ શનિવારના રોજ યોજવામાં આવનાર છે. તો જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે એ તારીખ એકત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ જે છે એ યોજવામાં આવનાર છે. સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓના વિદ્યાર્થીઓ તારીખ બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ સુધીના સમયગાળા દરમિયાન શાળાના સમગ્ર શિક્ષા કચેરી ગાંધીનગરના જે આ પોર્ટલ છે એના પર શિક્ષકો દ્વારા ઓનલાઈન ફોર્મ જે છે એ ભરી શકશે. અને આ પરીક્ષા માટે તમારે જે છે એ કોઈ પણ પ્રકારની ફી જે છે એ ભરવાની થતી નથી. ઓફિશિયલ નોટિફિકેશન જે રાજ્ય પરીક્ષા બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે sebexam dot org એના પર જે છે એ મૂકવામાં આવશે. અને આના માટે તમારે જે છે તારીખ બે બાર બે હજાર પચીસથી પંદર બાર બે હજાર પચીસ દરમિયાન જે છે એ ફોર્મ ભરવાનું રહેશે. અને આ ફોર્મ જે છે એ તમને તમારી સ્કૂલમાંથી જ ભરી આપવામાં આવશે. તો તમારે તમારી સ્કૂલનો કોન્ટેક્ટ કરવાનો છે અને એમના દ્વારા તમને જે છે એ આ ફોર્મ છે એ ભરી આપવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે મુખ્યમંત્રી જ્ઞાનસેતુ મેરીટ સ્કોલરશીપ માટે પરીક્ષાની તારીખ અને જે ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખો જાહેર કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરી છે. આશા રાખું છું આજનો આ વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.